વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ આજથી થોડાક દિવસ પહેલા વાવથરાદ જિલ્લા કચેરીએ પોલીસ વડાની હાજરીમાં પોલીસને જે ચેતવણી આપી અને પટ્ટા ઉતારવાનું જે નિવેદન આપ્યું હતું તેના કારણે રાજકારણ ગરમાયું છે. જિગ્નેશ મેવાણીના આ નિવેદનથી ઉકળતા ચરુ જેવી સ્થિતિ જોવા મળી રહી છે. પોલીસ પરિવારો ભારે ભાર નારાજગી દર્શાવી રહ્યો છે. ગઈકાલે અલગ અલગ જિલ્લાઓમાં વિરોધ પ્રદર્શન પણ ધારાસભ્ય વિરુદ્ધ કરવામાં આવ્યા, ત્યારે કેટલીક જગ્યાએ જિગ્નેશ મેવાણીનો વિરોધ થઈ રહ્યો છે તો કેટલીક જગ્યાએ સમર્થનમાં પણ લોકો ઉતરી રહ્યા છે. ત્યારે આ મામલે amreli ના કોંગ્રેસ નેતા jenny thummar હવે મેદાને આવ્યા છે ને શું વાત તેમણે પોલીસ પરિવારને કહી છે, વિગતે વાત કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ થોડા દિવસ પહેલાં જે શિવનગર વિસ્તારમાં તેમને ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોય તેવી ફરિયાદો મહિલાઓ તરફથી મળી હતી અને તેને લઈને વાવ થરાદ જિલ્લા વડાની જે પોલીસ અધિકારી છે તેમની કચેરીએ તેઓ પહોંચ્યા. તેમણે જાહેરમાં પોલીસ અધિકારીઓને તતડાવ્યા. એટલું જ નહીં, જો અહીંયા રજૂઆત કરવા માટે આવેલા લોકોને હેરાન કરવામાં આવશે તો તેમના હું પટ્ટા ઉતરાવી દઈશ, તે પ્રકારનું નિવેદન તેમણે જાહેરમાં આપ્યું હતું. આ નિવેદન બાદ હવે ક્યાંક ને ક્યાંક રાજકારણ ગરમાયું છે. જિગ્નેશ મેવાણીના નિવેદનથી ઉકળતા ચરુ જેવી સ્થિતિ ગુજરાતમાં જોવા મળી રહી છે. કેટલાક લોકો તેમના સમર્થનમાં વાત કરી રહ્યા છે તો કેટલાક લોકો તેમનો વિરોધ કરી રહ્યા છે. અને ખાસ કરીને વિરોધની વાત કરીએ તો પોલીસ પરિવાર તરફથી ખાસ વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. ગઈકાલે કચ્છ, બનાસકાંઠા સહિતના જિલ્લાઓમાં jignesh mevani વિરુદ્ધ હાય હાયના નારા લાગ્યા અને બેનરો પણ દર્શાવવામાં આવ્યા. ત્યારે વચ્ચે કોંગ્રેસના નેતા jenny thummar મેદાને આવ્યા છે ને થોડાક સમય પહેલાં 3 વર્ષ અગાઉ રાજુલાના ધારાસભ્ય હીરા સોલંકીએ પણ એક પોલીસકર્મીને આવી ધમકી આપી હતી ને એ ઘટનાનો વીડિયો પણ તેમણે વાયરલ કર્યો છે. એટલું જ નહીં, જે લોકો વિરોધમાં ઉતરી રહ્યા છે તેમણે જેની ઠુમ્મરે જવાબ આપતા કહ્યું કે જે ગુજરાતમાં બેફામ દારૂ વેચાય છે, ડ્રગ્સની બદીઓ ફેલાઈ રહી છે, ત્યારે આ પોલીસ પરિવાર કેમ મેદાને નથી આવતો, ત્યારે કેમ આવી રીતે વિરોધ નથી નોંધાવતો, તેને લઈને તેમણે વાત કરી. સાથે તેમણે કહ્યું કે જે અગાઉ ભાજપના ધારાસભ્યએ આવી વાત કરી ત્યારે કેમ કોઈ વિરોધમાં ના દેખાયો. પહેલાં તો આ મામલે સાંભળો કોંગ્રેસ નેતા જેની ઠુમ્મરને.
નમસ્તે, હું jenny thummar. તાજેતરમાં વડગામના ધારાસભ્ય jignesh mevani દ્વારા જે પોલીસના પટ્ટા ઉતારી નાખવામાં આવશે એ નિવેદનના વિરોધમાં અત્યારે પોલીસ પરિવારના સભ્યો ઘણા બધા ગ્રામજનો અને ગુજરાતીઓ રસ્તા ઉપર ઉતર્યા છે. પૂર્વ આઈપીએસ ઓફિસરો, રિટાયર્ડ અધિકારીઓ, આ બધા જ જિગ્નેશ મેવાણીના સ્ટેટમેન્ટના વિરોધમાં ઉતર્યા છે. હું આપના માધ્યમથી પૂછવા માંગુ છું કે 3 વર્ષ પહેલા હીરાભાઈ સોલંકી, કે જે રાજુલાના ધારાસભ્ય છે, એમણે પણ પોલીસને ચીમકી આપી હતી અને બોલીને ગયા હતા કે અહીંથી તમને ધમકી આપીને જાઉં છું કે તમારા પટ્ટા ઉતરી જશે, ત્યારે આ બધા ક્યાં હતા એ આપના માધ્યમથી પૂછવા માંગુ છું. પોલીસને આટલું બધું લાગી આવે છે, ખુદ હર્ષ સંઘવીને કે જે ગૃહમંત્રી છે ગુજરાત રાજ્યના અને નાયબ મુખ્યમંત્રી છે, એમને પણ આટલું બધું લાગી આવે છે, તો હું પૂછવા માંગુ છું કે જ્યારે ગુજરાતમાં આટલો બધો દારૂ વેચાય છે ત્યારે તમને કેમ નથી લાગી આવતું? આટલા બધા પોલીસવાળા છે, એમને કેમ લાગી નથી આવતું કે અમે લોકો દારૂબંધીના નામે આટલો બધો ગુજરાતની જનતા સાથે તોડ કરીએ છીએ, ત્યારે તમને કેમ નથી લાગી આવતું? એ આપના માધ્યમથી પૂછું છું. તમે જે જે વિરોધ કરાવો છો, જ્યારે જ્યારે આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ પાર્ટી હોય, વિપક્ષના નેતાઓ હોય, એ સવાલ પૂછે ત્યારે તમામ લોકોને કે જે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે, જે સરકારી તંત્ર સાથે જોડાયેલા છે, ત્યારે તમને લાગી આવે છે. પણ આ જ વાક્યો જ્યારે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો બોલે છે ત્યારે તમને નથી લાગી આવતું, ત્યારે તો તમે સામેથી પટ્ટા ઉતારીને કાઢવાની તૈયારી બતાવો છો. આ તમારી નપુંસકતા સાબિત કરી આપે છે કે તમને સાચું સાંભળવું પોસાતું નથી. તમારા પટ્ટા ઉતારી નાખવાની ધમકી આપી, શેના આધારે આપી? ગુજરાતમાં આટલો બધો દારૂ વેચાય છે, મળે છે, શોષણ થાય છે, આટલા બધા અપબનાવ, અપમૃત્યુના કિસ્સાઓ બને છે, ત્યારે તમને નથી લાગી આવતું. તો તમારી જે આ લાગણીઓ અને સંવેદનશીલતાઓ તમે બતાવો છો, તો એ જ સંવેદનશીલતાઓ તમે જેટલા ક્રાઇમ થાય છે પાછળના વર્ષોમાં, આજ દિવસ સુધીના જેટલા ક્રાઇમ થયા, તાજેતરમાં પાયલ ગોટીના પ્રકરણમાં જ હું amreli થી પાયલ ગોટી જે પ્રકરણ થયું ત્યારે જે પોલીસવાળાની સામે આટલા બધા આક્ષેપો થયા, આટલા બધા હાઈકોર્ટે નોટિસો આપી, છતાં પણ તમને એવું ન થયું કે અમે પટ્ટા ઉતારાવી નાખીએ. અને ઉપરથી અત્યારે જ્યારે સાચું બોલવાની કોઈ હિંમત કરે છે ધારાસભ્ય, જ્યારે સરકારનો કાન મળવાની હિંમત કરે છે, ત્યારે તમને બધાને લાગી આવે છે. આ ગુજરાતના રાજકારણમાં અને ઇતિહાસમાં દુઃખદ ઘટના કહી શકાય. એટલે પટ્ટા ઉતારી નાખવાની વાતનું આટલું મોટું રાજકારણ કરો છો, એના બદલે જે તમારી શૌર્યતા બતાવી હોય એ ગુજરાતમાં જે દારૂ વેચાય છે, ડ્રગ્સ વેચાય છે, એના લીધે આજની યુવા પેઢી ભટકી રહી છે, દિશાવિહીન થતી જાય છે, એમાં તમારી સંવેદનશીલતા બતાવો તો મને લાગે છે કે તમે સાચી આગેવાની કરી કહેવાય. બાકી આવી બધી વાતમાં તમે વિરોધ કરાવીને એક ધારાસભ્યને, એક આગેવાનને, એક ગુજરાતના યુવાનને બોલતો બંધ કરીને બીજા બધાને જે સંદેશો પાઠવવા માંગો છો, એ સંદેશો પાઠવવાના બદલે તમારી શૌર્યતા, આ બધી જ વાતો, જેટલા ક્રાઇમ થાય છે એને પકડીને, ક્રાઇમ કરનારા લોકોને પકડીને, હપ્તાઓ બંધ કરીને, પોલીસવાળાઓ રક્ષકની બદલે જ્યારે કોઈ એક યુવાનને હેલ્મેટ નથી પહેર્યું ને રોકે છે ત્યારે એ રક્ષક નહીં પણ ભક્ષકના સ્વરૂપે એ યુવાન જોતો થયો છે આજની પેઢીનો. એ લોકો સામે તમારી શૌર્યતા અને સંવેદનશીલતા દેખાડો અને ખરેખર ગુજરાતને જે દારૂબંધીની વાતો કરો છો પણ એની આડ નીચે જે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરો છો એના ઉપર પગલાં લ્યો. જે રિટાયર આઈએએસ, આઈપીએસ અધિકારીઓ આના સમર્થનમાં રસ્તા ઉપર આવ્યા છે એમની પણ તપાસ કરો કે એમણે જ્યારે પોતાની ડ્યુટી કરી હતી ત્યારે કેટલો ભ્રષ્ટાચાર કર્યો છે, અત્યારે એ કઈ ગાડીઓ લઈને ફરે છે, અત્યારે એમની કેટલી પ્રોપર્ટી છે, કેટલા કેવા બંગલામાં રહે છે. આવી બધી વાતોને વિરોધો કરીને તમે કોઈની ગુજરાતની જનતાની લાગણીઓ જીતી નહીં શકો, ઉલટાની તમારા ઉપર ફિટકાર વરસશે. એટલે આ બધા તાઇફાઓ બંધ કરીને જે પટ્ટા ઉતારવાનું રાજકારણ તમે કર્યું છે એના બદલે જો થોડી એ સંવેદનશીલતા હોય તો આવા અધિકારીઓ જાતે પટ્ટા ઉતારીને આપી દે એવી વિનંતી કરું છું. નમસ્તે.
આપણે સાંભળ્યા હતા કોંગ્રેસ નેતા jenny thummar, હવે તેઓ જિગ્નેશ મેવાણીના સમર્થનમાં ઉતર્યા છે. કેટલાક સણસણતા સવાલો તેમણે પૂર્વ આઈપીએસ અધિકારીઓ, પોલીસ અધિકારીઓને પૂછ્યા છે, જેના જ કારણે હવે રાજકારણ ગરમાયું છે. એક તરફ પોલીસ પરિવાર છે, બીજી તરફ કેટલાક જિગ્નેશ મેવાણીના સમર્થકો અને કોંગ્રેસના નેતાઓ મેદાને આવ્યા છે, જેને લઈને હવે આગામી સમયમાં કયા પ્રકારની પરિસ્થિતિ બને છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.